જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Vijay Suvadaનું આવી રહેલ નવું સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ત્રેવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે કયું નવું સોંગ આવી રહેલ છે. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે રંગા બિલ્લા. Vijay Suvadaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે, સુપર સોંગ રંગા બિલ્લા. Vijay Suvadaનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે પચીસ બાર બે હજાર ત્રેવીસ, એટલે કે પચીસ ડિસેમ્બરના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો મિત્રો એ પણ જોઈ લો મિત્રો, ટી શેરી ગુજરાતી ચેનલમાં રિલીઝ થવાનું છે. તો મિત્રો, પચીસ ડિસેમ્બરના દિવસે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે રંગા બિલ્લા. સિંગર Vijay Suvadaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો સાથે સાથે આ સોંગ સાંભળવા માટે અમારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ સોંગની કોપી લિંક મળી જશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે ફિલ્મો, ગુજરાતી ગીતો, વીડિયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.